નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. જૂનાગઢમાં નબળા ક્વોલિટી વગરના કામ મુદ્દે પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને ધારાસભ્યના આમને સામને લેટર વોર. ધારાસભ્યએ સક્રિય કાર્યકરોને લેટર લખ્યા બાદ પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને ધારાસભ્યને લેટર લખી અને સણસણતો જવાબ આપ્યો. જૂનાગઢમાં નબળા ક્વોલિટી વગરના કામના મુદ્દે પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને વર્તમાન ધારાસભ્ય આમને સામને આવી ગયા છે. એકબીજા વચ્ચે લેટર વોર ચાલી રહી છે. બંનેએ લખેલા લેટર બોમ્બ બની અને ધડાકાભેર ફૂટી રહ્યા છે. ધારાસભ્ય સંજય કોરડિયાએ થોડા દિવસ પહેલા ભાજપના સક્રિય કાર્યકરોને એક પત્ર લખ્યો હતો. આ પત્રમાં ભાજપના સક્રિય કાર્યકરોને જણાવ્યું હતું કે છેલ્લા 1થી 1.5 વર્ષમાં જૂનાગઢમાં થયેલા નબળા અને ક્વોલિટી વગરના કામોની વિગત 7 દિવસમાં મોકલવી. આ પત્ર સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયો છે. દરમિયાન આ પત્ર સામે પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હરેશ પરસાણાએ ધારાસભ્યને પત્ર પાઠવ્યો છે. આ પત્રમાં તેમણે જણાવ્યું છે કે આપ વર્ષોથી જૂનાગઢમાં રહો છો અને ભાજપમાં વિવિધ પદો પર સક્રિય છો, આપને બધી ખબર જ હોય છે, તો પછી ભાજપના સક્રિય સભ્યના ખભે બંદૂક રાખી અને ફોડવી એ વ્યાજબી વાત નથી. ઉપરાંત મીડિયામાં જઈ સસ્તી પ્રસિદ્ધિ મેળવવાનું બંધ કરો અને સાથે મળી શહેરનો વિકાસ કરો. આવા પત્રોને કારણે ભારતીય જનતા પાર્ટીને નુકસાન થાય છે અને બદનામી પણ થાય છે.
એમએલએને લઈને પત્ર લખાયો છે, શું વાત છે?
માનનીય ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયાએ ભારતીય જનતા પાર્ટી Junagadh મહાનગરના તમામ સક્રિય સભ્યોને એક પત્ર સોશિયલ મીડિયા દ્વારા મોકલેલ છે અને એ પત્રમાં એવું હતું કે Junagadh શહેરમાં છેલ્લા 1.5 વર્ષમાં થયેલા નબળી કામગીરી અને કામની વિગત તમારા વિસ્તારમાંથી મને મોકલો, જેથી કરી અને એમાં એક્શન લઈ શકાય. તો મેં ધારાસભ્યશ્રીને એ જ પત્ર લખ્યો છે કે આપ ધારાસભ્ય 2.5 વર્ષ થયા છો, 15 વર્ષ થયા Junagadh મહાનગરપાલિકાના કોર્પોરેટર પણ હતા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ રહી ચૂક્યા છો અને શહેર ભાજપના પ્રમુખ પણ રહી ચૂક્યા છો અને સાથે સાથે આપ દર મહિને મહાનગરપાલિકામાં કમિશનર તેમજ શાખા અધિકારીઓ સાથે આ વિગત સાથે સંકલનની બેઠક કરો છો, તો જે કામ થયા છે, કોણ કામ કરે છે અને કામની તમામ વિગત આ સંકલનમાં ચર્ચા થાય છે. તો આપની પાસે આવી બધી જ વિગતો ઉપલબ્ધ હોય તો સક્રિય સભ્યોના ખંભે બંદૂક રાખી અને ફોડવાનો મતલબ શું? જો આપણે એક્શન લેવા જ હોય તો પછી આપની પાસે પૂરતી વિગત છે. એ પત્રને જાણ કરતો મેં પત્ર માનની ધારાસભ્યશ્રીને લખ્યો છે.
ક્યાંક પાર્ટીની બદનામીની કંઈક વાત થઈ રહી છે.
હા, સાથે સાથે મેં એવું કીધું છે કે મહાનગરપાલિકા પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય, આપ શ્રી પણ ભારતીય જનતા પાર્ટીના જ ધારાસભ્ય શ્રી છો, તો સંકલનના અભાવે ગામના વિકાસ પણ રૂંધાય છે અને અંતે ભારતીય જનતા પાર્ટી પણ બદનામ થાય છે. એટલા માટે આવા ખોટા પત્રો લખી અને સસ્તી પ્રસિદ્ધિ ન મેળવવી જોઈએ કે ભારતીય જનતા પાર્ટીને પણ નુકસાન થાય.
ના ના, આ કોઈ બીજા ગ્રહની તસવીર નથી. પૃથ્વીનો એક ભૂભાગ જેને Junagadh નામે ઓળખાય છે, ત્યાંની ધરતીની સતહ આબેહૂબ ચંદ્રમા જેવી દેખાય છે, જે આ તસવીરોમાં તમે જોઈ શકો છો. Junagadh મનપામાં કેરબાના નીર, શાખા અધિકારીઓને મનપાના પાણી પર ભરોસો જ નથી. Junagadh મહાનગરપાલિકામાં કેરબાના નીર જોવા મળી રહ્યા છે. અનેક શાખા અધિકારીઓને મનપાના પાણી પર ભરોસો ન હોય તેમ ફિલ્ટર થયેલું પાણી બહારથી મંગાવી રહ્યા છે. કોર્પોરેશનની અંદર ફિલ્ટર પ્લાન્ટ છે, જો કે તે યોગ્ય રીતે કાર્ય કરતો હોવાનું અધિકારીઓને ભરોસો રહ્યો નથી તેવું લાગી રહ્યું છે. માટે જ શાખા અધિકારીઓ સ્વખર્ચે બહારથી ફિલ્ટર થયેલું પાણી મગાવી રહ્યા છે. કોર્પોરેશનમાં દરરોજ ખાનગી વાહન ભરાઈને પાણીના કેરબા આવે છે અને જુદી જુદી 15થી વધુ શાખામાં આ ફિલ્ટર થયેલું પાણી પહોંચે છે. કર્મચારીને શુદ્ધ પાણી પહોંચાડી ન શકતું તંત્ર જનતાને ફિલ્ટર પાણી પહોંચાડી રહ્યું છે તે વાત પણ લોકોને હવે અતિશયોક્તિ ભરી લાગી રહી છે. જો કોર્પોરેશનને જ શુદ્ધ પાણી મળતું ન હોય તો જૂનાગઢની જનતાને શુદ્ધ પાણી વિતરણ કરાતું હોવાનો મનપાનો દાવો કેટલા અંશે સત્ય હશે? Junagadh ખાડાગઢ બની ગયું છે. રોડ રસ્તા સુધરવાને બદલે ધારાસભ્ય પત્ર પત્ર રમી રહ્યા છે, શરમ આવવી જોઈએ એવું રેશમા પટેલે જણાવ્યું છે. જૂનાગઢના ખરાબ રસ્તા સમયસર રિપેર નહીં થાય તો આમ આદમી પાર્ટી કોર્પોરેશનમાં આંદોલન કરશે. ખરાબ રસ્તા અંગે ભાજપના સક્રિય કાર્યકરોને જાણ કરવા અંગે ધારાસભ્યએ પત્ર લખેલો છે. આ પત્ર બાદ આમ આદમી પાર્ટીના પ્રદેશ મહિલા અધ્યક્ષ રેશમાબેન પટેલે ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે જણાવ્યું છે કે Junagadh ખાડાગઢ બની ગયું છે. શહેરના મોટા ભાગના વિસ્તારના રસ્તાનું ધોવાણ થતા મસ મોટા ગાબડા પડી ગયા છે. લોકોને વાહન ચલાવવું તો ઠીક, પણ ચાલીને જવું પણ મુશ્કેલ બન્યું છે. આખું શહેર રસ્તાની સમસ્યાથી ત્રસ્ત છે, ત્યારે રોડ રસ્તાની સ્થિતિ સુધારવાને બદલે ધારાસભ્ય પત્ર પત્રની રમત રમી રહ્યા છે. શરમ આવી જોઈએ તમને, તેમ કહી આમ આદમી પાર્ટીના પ્રદેશ મહિલા અધ્યક્ષ રેશમાબેન પટેલે ચીમકી ઉચ્ચારતા જણાવ્યું છે કે જો Junagadh શહેરના રોડ રસ્તાનું રિપેરિંગ ટૂંક સમયમાં કરવામાં નહીં આવે તો કોર્પોરેશન ખાતે આંદોલન કરવામાં આવશે.
જય હિન્દ. હું રેશમા પટેલ, Gujarat પ્રદેશ મહિલા અધ્યક્ષ, આમ આદમી પાર્ટી. ખાસ કરીને જૂનાગઢની પવિત્ર ધરતી માટે એટલું કહેવું છે કે આજે Junagadh ખાડામાં ગયું છે. રોડ રસ્તામાં ભ્રષ્ટાચારીઓ ખાઈ ગયા છે. નવી નવી ગ્રાન્ટો આવે છે, પણ મહાનગરપાલિકા ચાવ કરી જાય છે. અને ત્યારે મૂંઝવણની વાત એ છે કે જૂનાગઢના ધારાસભ્ય માત્ર ને માત્ર પત્રો લખી લખીને કાર્યકર્તાઓ પાસેથી ડેટા માંગી રહ્યા છે. શરમ આવી જોઈએ તંત્રને કે મહાનગરપાલિકા તમારા ભાજપની છે, ધારાસભ્ય ભાજપના છે, સત્તા ભાજપની છે, ડબલ એન્જિનની સરકાર છે, તો આવી દુર્દશા તમે મહાનગરપાલિકાની કરી છે, એ પણ સંતો અને મહંતોની પવિત્ર ભૂમિની. મારે એટલું જ કહેવાનું છે કે તાત્કાલિક ધોરણે જૂનાગઢના રોડ રસ્તા અને જે પ્રજાને હેરાનગતિ ભોગવવી પડે છે એ ન ભોગવવી પડે એટલા માટે સમારકામ કરીને સરખા બનાવો અને વારે વારે તોડવાનું બંધ કરો, નહીતર આગામી દિવસોમાં આમ આદમી પાર્ટી મહાનગરપાલિકાના દરવાજા પર આવી અને આંદોલન કરશે. અમે ન્યાયની માંગ કરીશું, અમે સુધારાની માંગ કરીશું, એ ચોક્કસ છે. એટલે અમારી માંગણી છે કે તાત્કાલિક ધોરણે આ દરેક રોડ રસ્તાને સરખા કરવામાં આવે, નહીતર આમ આદમી પાર્ટીની આક્રમક વિરોધનો તૈયારી કરવા માટે ભારતીય જનતા પાર્ટી તૈયાર રહે. ધન્યવાદ.
જૂનાગઢના નગર દેવતા શ્રી ભૂતનાથ મહાદેવના પાટોત્સવની ભારે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ અંગે અસ્તેય પુરોહિતે જણાવ્યું હતું કે મંદિરના મહંત મહેશગીરી બાપુના માર્ગદર્શનમાં પાટોત્સવની વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવણી કરાઈ હતી. સવારે પરંપરાગત રીતે ભૂતનાથ દાદાને શાસ્ત્રોક્ત પૂજન અને અભિષેક તથા હોમાત્મક લઘુરુદ્ર સાથે ધ્વજા ચડાવી બટુક ભોજન એવં બ્રહ્મ ભોજન કરાવવામાં આવ્યું હતું. જૂનાગઢના નગર દેવતા શ્રી ભૂતનાથ મહાદેવના આશીર્વાદ લેવા સવારથી જ નગરજનોનો ખૂબ ઘસારો રહ્યો હતો. પાટોત્સવ નિમિત્તે ભૂતનાથ દાદાને 75 કિલો ફૂલોથી મહાકાલનો શૃંગાર કરવામાં આવ્યો હતો. ભૂતનાથ મંદિરના મહંત મહેશગીરી બાપુએ હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞ સર્વે જન સુખાય સર્વે જન હિતાય ના સંકલ્પ સાથે પૂર્ણ કરી ભૂતનાથ દાદાને પ્રાર્થના કરી હતી. જૂનાગઢના પ્રદીપભાઈ ખીમાણીની સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાના ડાયરેક્ટર તરીકે ફરી નિમણૂક. જૂનાગઢના રઘુવંશી રત્ન સરસ્વતી સ્કૂલના સંચાલક, ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાન અને ભારતીય જનતા પાર્ટીના પોરબંદરના પ્રભારી પ્રદીપભાઈ ખીમાણીની સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાના ડાયરેક્ટર તરીકે પુનઃ નિયુક્તિ કરવામાં આવી છે. ત્યારે આ ઉપલબ્ધિ ફરી હાંસલ કરવા બદલ રઘુવંશી વેલફેર ફાઉન્ડેશનની ટીમ દ્વારા પ્રદીપભાઈ ખીમાણીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામનાઓ આપવામાં આવી છે. ભારતમાં દવાઓના પેકિંગ અને લેબલિંગના નિયમોમાં મોટા પાયે ફેરફારો કરવાની તૈયારી છે. દવાઓ ઉપર એક્સપાયરી ડેટ અને અન્ય જાણકારી વાંચવી સરળ થઈ જશે. પેકિંગના કારણે જેનેરિક અને બ્રાન્ડેડ દવાઓ વચ્ચેનો અંતર કરવું સરળ થઈ જશે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.